સુમંગલમ્ ફાઉન્ડેશન દ્વારા વન ભાજી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. સુમંગલમ્ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત હાથણીમાતા પરિસર સેવા સમિતિ અને શાશ્વત વિકાસ પ્રબોધન પરિષદ વડોદરાના માર્ગદર્શન હેઠળ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના સરસવા ગામે વનભાજી મહોત્સવ ઉજવવામાં આવ્યો. તેમાં ગામમાં ભાજી અંગે ચર્ચા કરવામાં આવી અને કઈ ભાજીથી શું ફાયદો થાય અને ગામમાં થતી વિવિધ સોળ પ્રકારની ભાજી થાય છે. આ કાર્યક્રમમાં કુલ સાત પ્રકારની ખેતરના છેડા ઉપર થતી ભાજી બહેનો દ્વારા લાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો અને તેમને પ્રોત્સાહનરૂપે દાતરડા આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાના ભાજપ પાર્ટી પ્રમુખ ઉમેશભાઈ રાઠવા તેમજ જિલ્લા પંચાયત સદસ્ય રમેશભાઈ ચેરમન, શાશ્વત વિકાસ પ્રબોધન પરિષદ વડોદરાથી મૌલિકભાઈ પટેલ, સરસવા ગામના સરપંચ વિજયભાઈ રાઠવા, નાથપુરાના સરપંચ વિનોદભાઈ રાઠવા, પૂર્વ તાલુકા સદસ્ય રાજુભાઈ રાઠવા અને દીપલીભાઈ બારિયા તેમજ ઘોઘંબા તાલુકા પંચાયત આઈસીડીએસ વિભાગના શાંતાબેન તેમજ હાથણીમાતા પરિસર સેવા સમિતિના સભ્યો, સરસવા, નાથપુરા, બાકરોલ, વાવ ગામના છેતાલીસ બહેનો અને ચોવીસ ભાઈઓ, કુલ સિત્તેર લોકો કાર્યક્રમ ભાગ લીધો હતો. મનોમંથન, જગદીશ રાઠવા, ઘોઘંબા.